દેવગઢ બારિયા તાલુકાના કોળીના પુવાડા ગામ ખાતે ગ્રામ લોકો દ્વારા ગ્રામ પંચાયત ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ તારીખ સત્તર આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે સ્થાનિકો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો. સરપંચ પદ પર પત્ની હોવા છતાં પણ તમામ કાર્યો પતિ સંભાળતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ હતો. ગ્રામજનો દ્વારા વધુ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સત્તાવાર રીતે ચૂંટાયેલી મહિલા સરપંચ માત્ર નામની જ છે, વાસ્તવમાં તેના પતિ જેઓ કે સરપંચ તરીકેનો વહીવટ ચલાવી રહ્યા છે. સરકારી કાગળ પર પતિએ સહી કર્યા હોવાનો કેમેરા સામે વીડિયો પણ સામે આવ્યો છે અને વિકાસના કાર્યો જેવા કે શૌચાલય, આવાસ, નળ સે જળ, રોડ રસ્તા, કૂવા જેવી મૂળભૂત સુવિધાઓથી ગ્રામજનો વંચિત છે. તેમજ આ તમામ જે પંચાયતનો વહીવટ છે તેનું ડેપ્યુટી સરપંચને પણ જાણ કરવામાં નથી આવતી અને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા જતાં સરપંચના પતિ દ્વારા ઉધ્રતાભર્યું વર્તન અને અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હોવાનો પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ પટેલ હંસાબેન રાકેશભાઈ. હું કોળીના પુવાડા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું. હવે ગ્રામસભા થાય તો અડધો કલાક કે પહેલાં મને કહેવામાં આવે છે, તો હું મારા ગામના બધા માણસોને કેવી રીતે જાણ કરું? અને પછી ગ્રામજનોને ખબર પડે તો મારી જોડે ઝઘડા કરે છે અને મને કહે છે કે તમે ગ્રામસભા હોય તો અમને કહેતા કેમ નહીં? અને સરપંચને પહેલાં એક બે દિવસ પહેલાં જાણ કરવું જોઈએ.
શું એજન્ડા આપવામાં આવે છે તમને?
અમને કંઈ કહેતા નહીં કે શાનો ઠરાવ મૂક્યો છે કે શું કામગીરીનું ગ્રામસભા છે, એવું કંઈ કહેતા નહીં.
બસમાં એવું છે કે હું કોળીના પુવાડાનો વતની છું. અમારા નવ જણના નામ મને યાદ નથી, બે જણના યાદ છે, હિંમત બલુ ને માવસિંગ મગન. મારા પપ્પા તો ગુજરી ગયા આ તાલુકાના ચક્કર કાપી કાપીને, બરાબર. જ્યારે અમે ત્યાં તાલુકામાં જઈએ તો અમને એમ કહે છે કે બે હપ્તા નાખ્યા પછી એમ કહે છે કે તમારું મકાન નહીં થાય, તમારું મકાન ડુપ્લિકેશનમાં આવે છે, તમે અગાઉ બીજા લાભ લીધેલા છો એટલે તમે આ ખોટું રીતના તમે પાસ કર્યું છે એમ. તો અમે તાલુકાવાળાને એમ કહેવા કીધું કે તમે જ્યારે પાસ કરીને તમે આપ્યું ત્યારે તમે જોયું નહોતું ઓનલાઈન કે અમને અગાઉ લાભ મળી ચૂક્યા છે, તો તમે પાસ કેવી રીતના કર્યા, બે હપ્તા કેવી રીતના નાખ્યા? તો કે એ તમારે સરપંચને પૂછવાનું. અમે સરપંચને ફોન કર્યો, સરપંચ આવ્યા નહીં. સરપંચ એમ કહે કે એ અમારી જવાબદારી નથી, એ તાલુકાની જવાબદારી એવી છે, એવું કહેવા માંગે છે. એવા અમારા નવ વ્યક્તિ છે જે અત્યાર સુધી મારું મકાન અધૂરું છે, સાત વર્ષ થયા છે એ મકાનને. હા,
કર્યું તલાટી તમારી જોડે?
એટલે મને કીધું કે મહારાજ ચૂંટણી કાર્ડ લાવ્યા, આધાર કાર્ડ લાવ્યા, રેશન કાર્ડ લાવ્યા? તો હા એમ. એમને આ લીધું એટલે એમને દાખલો તૈયાર કર્યો. પછી દાખલો તૈયાર કરીને મારા હાથને આવ્યો એટલે મહારાજ બસો રૂપિયા થશે એમ. એટલે પછી મારે કીધું બસો હુતા નહીં, એટલે પછી હું આવતો રહ્યો એમ. આ બુધવારની કે મંગળવારની વાત છે એમ,
અચ્છા, બસો રૂપિયા શેના લીધા તમારી પાસે?
એ જ જોવાની વાત છે ને
આપ્યા તમે?
આવકના દાખલાના.
આવકના દાખલા માટે એમ. હમ.
ના, એ તો રતનભાઈ.
એમે જે ડ- કોક પાર્ટી અરજી કરેલી કે આ ડબલ વાર અમને આવાસ આલે છે. હવે ડબલ વાર આલે છે એમ કરીને અરજી કરી, આ પડી આખા જિલ્લામાં સર, બરાબર. હવે અમુકને એક હપ્તો નખાયો, અમુકને બે નખાયા. પછી તલાટીએ તે વખત તલાટી મારે પોરબંદરનો હતો, તો કે હું આવા ડુપ્લિકેશન, હવે એમની સહી આવતેલી પેલા એમે ચેકલિસ્ટમાં, તો કે હું આ ડુપ્લિકેશનવાળી સહી નહીં કરું ને એટલે એ હપ્તો નહીં આખી એમ.
તો આમને પહેલો જે આવાસ આપ્યો હશે તો અમારી હયાતીમાં આપ્યો હતો?
હા, એ જ મારા આગલા પાંચ વર્ષ.
આગલા પાંચ વર્ષમાં તમને મળ્યું છે ભાઈ આવાસ પહેલું?
હમ
મને નથી મળ્યું. મારા પપ્પા આ
બે હપ્તા મળલા એમને.
પહેલું આવાસ?
જે આ મેં વાત કરી એ બે જ હપ્તા.
પેલું એ નહીં, એ પેલા લાલાભાઈ સરપંચ હતા, એ એ ટાઈમમાં મળેલું.
હા, એ ટાઈમમાં મળેલું તમને લાલાભાઈ ભાઈ?
ના, મારા પપ્પાને મળ્યું હોય તો ખબર નહીં, મને નથી મળ્યું.
હવે એ યાદી અમારી કને યાદી હોય એ ત્યાં દેખાય ને.